મત માંગવા આવે છે ત્યારે એવું કહે છે કે અમે વિકાસ કરી છે, વિકાસ કરી છે. ત્રીસ વર્ષથી આ તમારી સરકાર છે, અમારી અમારા વિસ્તારમાં વિકાસ નામે મીંડું છે. આ બધી જનતા જે ઊભી છે એ લોકો તમને મત મત આપી અને તમને બેસાડ્યા છે, તો તમારી જવાબદારી બને છે કે અમારે અમારા પ્રશ્નોના સોલ્યુશન તમારે લાવવાના છે. બાકી આ જ જનતા આવતી ચૂંટણીમાં તમને જૂતા અને ચપ્પલ મારી અને અમારી સોસાયટીમાંથી ભગાડી મૂકશે, પછી તમે મત લેવા ત્યારે આવતા નહીં.
ધર્મગંગા, શાંતિનગર અને ઓમ સિલ્વર પાર્ક સોસાયટી અમારામાં આવે છે. અમે પંચાયતમાં વારંવાર રજૂઆત કરેલ છે, છતાંય કોઈ કાંઈ પણ જવાબ આપતું નથી. એટલે આજે અમે કલેક્ટર ઓફિસે અને અહીંયા જિલ્લા વિકાસ અધિકારી પાસે આવેલા છીએ. દર વખતે બધા એવું કહે છે કે રોડ બનશે, અમે જીતશું તો રોડ બનશે, બધી સુવિધા થશે, આમ થશે, પાણી, કચરો, સ્ટ્રીટ લાઇટ, કોઈ વસ્તુ નથી. હવે તો એજ્યુકેશન યુનિવર્સ સ્કૂલોવાળા પણ એમ કહે છે કે અમારા વાહનો તમારી સોસાયટીમાં નહીં આવે, મેન્ટેનન્સ.
નાયબ જિલ્લા વિકાસ અધિકારી, મોરબી.
સાહેબ, આજે રજૂઆત કરવા માટે આવ્યા હતા, કઈ પ્રકારની રજૂઆત હતી અને એને શું નિકાલ કરવાની ખાતરી આપવામાં આવી?
હા, આપણે પીપળી, નવી પીપળીનો સોસાયટી વિસ્તાર છે, શાંતિનગર અને ધર્મગંગા સોસાયટી. એમની રજૂઆત એવા પ્રકારની છે કે અમારા ગામની અંદર એમ કે રોડ રસ્તા નથી બનેલા, પાણીની સુવિધાની તકલીફ છે, સ્ટ્રીટ લાઇટની તકલીફ છે. એટલે આવી એમની રજૂઆત છે. બધા ગામના લોકો આજે આવેલા છે મારી પાસે. એમણે કહ્યું કે ગ્રામ પંચાયતમાં પણ કાંઈક અમને રજૂઆત કરેલી છે, પણ કંઈક હજી બાકી છે એમનું કામ કરવાનું. એટલે અહીંથી મારી કક્ષાએથી, અમારી જિલ્લા પંચાયત કક્ષાએથી અમે તાલુકા વિકાસ અધિકારીશ્રીને આ બાબતે સૂચના આપી કરી અને જે કાંઈ ગામમાં સુવિધાઓ, ખૂટતી સુવિધાઓ છે અને લોકોને હાલાકી ન પહોંચે, તકલીફ ન પડે, અત્યારે ચોમાસાની સિઝન છે.